રામનવમીના મહોત્સવની તૈયારીના ભાગરૂપે વલસાડના તિથલ સાંઈબાબા મંદિર ખાતે બે દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડના તિથલ દરિયા કિનારે સ્થિત પ્રસિદ્ધ સાંઈબાબા મંદિરે તેતાલીસમો રામનવમી મહોત્સવ ઉજવાશે. આ વર્ષે બે દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો જુઓ, રામનવમીના ભાગરૂપે તિથલ પ્રસિદ્ધ સાંઈબાબા મંદિરે શું આયોજન કર્યું છે.
સવારના પહોરમાં પાંચ વાગ્યાથી અમારું અ, બાબાનું કાકડ આરતી અને સ્નાન વિધિ ચાલુ થશે. સવારે રામનવમીના દિવસે, ગુરુ પૂર્ણિમાના દિવસે, દશેરાના દિવસે અને અ, નૂતન વર્ષ અમે ચાર વખત ભક્તોને લાભ આપીએ છીએ કે બાબાને સ્નાન દૂધથી કરાવે. તો એ માટે અ, લગભગ બે અઢી વાગ્યાથી માણસો અહીંયા અ, લાઇનમાં ઊભા રહી જાય છે અને પાંચ વાગે મંદિર ખોલે એટલે આખું મંદિર ભરાઈ જશે. લાઇન લગભગ બહાર સુધી જશે અને બધી પૂજા અભિષેક ચાલુ થશે. હવે આ બી મંદિર બાબાની પ્રેરણાથી જ બનેલું છે. તમને ખબર હોય તો રમણભાઈ પાનવાલાને સ્વપ્ન આવેલું આ મંદિર સાકાર થયેલું છે અને દ- આપણા દક્ષિણ ગુજરાતમાં મોટામાં મોટું મંદિર અને પહેલી સ્થાપના બાબાના મંદિરની અહીંયા જ થયેલી છે. એક બીજું મહત્ત્વ છે દરિયા કિનારો. બે અ, એના લીધે ભક્તોનો ધસારો ઘણો રહે છે અહીંયા.